આવું બીજું સોસ કે
અરે, ઓલે આમાં ભરી દેજે, તારા હોય લઈ લે.
પનોતી. મમતા, ચંપલ આમાં મૂકું. આ મારા ફેવરેટ છે, મને બહુ ગમે. ટાંચો. પિંક તો જરાય નથી. તો જો. આ તૂટી ગયા, નાખી દે, તૂટી ગયા. સ્કૂલનું આઈડી કાર્ડ નીકળો આમાં. અર્પણનું 11નું. આમાં હું? આમાં મારા મમ્મી ચંપલ. ગાઈસ, પનોતી मेरी, मैं बड़ी पनौती घर की. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 ને 21.
લાવ ઓલે સપલા.
21 જોડ થયા.
હજી હજી એક જોડ ગલેરીમાં પડ્યા.
હજી એક જોડ ગેલેરીમાં, 22.
મારા સપલા લાવી.
હા, ઓલે નાખી દે.
આ કોકને આપી દેવા.
લાય જોતા નવી મને દઈ દે એટલે હું દઈ દઈશ. આ નથી જોતા.
મને થઈ રહેશે.
પૂંછડી આવે ને બતાવી દઉં પછી
તો મને એમ લાગે આ બધા નવા જ છે, હું દેવા. અમે બે કઈ વાર નથી પહેર્યા.
દે પે. તોલા દેશો. આ હું તૂટી ગયા.
હા, એને હારા કરાવાય, જોતાય નથી મારે.
મારા ચપલા મારા પાસે રાખવા છે.
આ એક, આ બે દેહમાં લઈ જવાના છે અને આ ત્રણ. પનોતી પનોતી. ગાઈસ, આ બધા મારા ચંપલ છે, પણ હું વિચાર કરું છું કે પાલિતાણા જવા માટે કયા લઈ જવા રે, મને તો કંઈ ગમતા જ નથી.
કયા કાઢ્યા બીજા? વધારાના કાઢ્યા?
વધારાના કાઢું છું.
આમાં કોના છે?
એમાં ઓલા છે અંદર.
લે જલ્દી.
સો ગાઈસ, ફાઇનલી પાલિતાણા જવાનું પેકિંગ મારે થઈ ગયું છે. તમે જોતા સવારમાં તો ચંપલ બધા કાઢીને બેઠી હતી, જે વધારાના હતા નહોતા પહેલા બધા કાઢી નાખ્યા, આપી દીધા મારા મમ્મીએ બીજાને, કોઈક તો પહેરે બધા પહેરે. અને હવે મૂકવાની છે મહેંદી, મેરી હાથ પે મહેંદી. અત્યારે મારા મમ્મીને હું મહેંદી મૂકું છું અને મારે બીજા પાસે મૂકવા જવાની છે, કારણ કે હું મારા ખુદના ખુદના એક જ હાથમાં મૂકી શકું, બીજામાં ન મૂકી શકું એટલા માટે.
હાલે.
પછી બપોર રસોઈ કરવાની છે. ગાઈસ, ફાઇનલી મહેંદી દોરાઈ ગઈ છે.
10 રૂપિયામાં.
10 રૂપિયામાં. આમ જોઈ શું કર.
ફોન ઘરનો છે અને મહેંદી દોરાવાળી ઘરની છે, બધી ઘરની.
મહેંદી દોરાવાળી કેવી છે?
સારી.
ફાઇનલી હવે આપણે દોરાવા જવાની છે. એનો હેર સુકાઈ ગયા છે, પણ હવે મમ્મીએ મહેંદી દોરી એટલે રસોઈ તો કરવી પડશે. તો સો ગાઈસ, ચલો ફાઇનલી રસોઈ કરવા બેસી જાઓ. કપડાં સુકાવાનું બહુ બધું કામ થઈ ગયું, કારણ કે આણે મહેંદી દોરી લીધી એટલે. અત્યાર સુધી.
ગરમી બહુ થાય છે એવું બોલો.
એવું દેખું છે. ગરમી ગરમી.
વરસાદના લીધે વરસાદ થોડોક આવે ને થોડોક નથી આવતો ને એમાં.
ઓલો ફોન હોય ને ઝીણો તો બહુ મસ્ત મહેંદી હોય.
એમ તો કે કે મહેંદીના ઓર્ડર લેવામાં આવે છે તે બંધ કર્યું વ્લોગમાં બોલો.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? આપણે ત્યાં ઓર્ડર લેવામાં આવશે મહેંદીના, જે કોઈને લેવા હોય તે કહેજો. આ મહેંદી લે છે અને મહેંદી મેકવામાં આવે છે. 500 રૂપિયા ચાર્જ છે. કોણ કોણ?
ભાઈ, એટલો બધો ચાર્જ નથી.
350 લે, તમે તો બહુ મોંઘા.
પણ કોણ અમારા હોય ને લાવવાના. હા, એસી બેહવા જો, એસીમાં બેહવા કોણ મળે? તો એસીમાં બેહવાનું.
ગાઈસ, ફાઇનલી મહેંદી મુકાઈ ગઈ. કમલ બ્લોગિંગ કરે છે, કમલ થોડું પ્રેશર છે એટલે કમળ જ બોલતા.
લે કમ ઓલા બોલ્યો.
હા. છે ને ગાંડું અડધું તો.
સુપર કલર આવશે બે.
કેવી આવી મહેંદી?
હા, કલર આવશે.
હમ.
અત્યારે ન બતાય ને, કાલ સવારમાં બતાય.
હજુ હાંસ થાય ને કલર બહુ આવી જાય. લાભ લગાવ્યો ને એટલે. જેને પણ મહેંદીનો.
હા.
Bye bye. So guys, finally Palitana જવા માટે બધું જ પેકિંગ થઈ ગયું છે. મારું પેકિંગ મારા રૂમમાં પડ્યું છે અને કુંજલ દીદીને આવવાનું છે. કુંજલ દીદી બહુ સેડ છે, રોવે છે, એને આવું છે હારે એમને લઈ જવાનું, એની તબિયત ઠીક નથી એટલા માટે. હમણાં આવે છે જોઈ. બોલો, અંદર વહી ગયો છે.
આમાં કઈ છે તો સોફાની છે.
હજે રે
ખાલી છે, આખી ખાલી છે. તમારા હમાજ આ માસી ખાલી છે.
તો વાંધો નહીં, મારો સામાન રહી જાવ.
આ સીધો મૂકજો.
ઈ જવા દેવું ભાઈ, એમ તો અમને ખબર પડતી, પણ વજન વાળો ઉતારીને કાઢવો નહીં.
મુકાઈ ગયું બધું આપણું.
હા હા,
વહી ગઈ ભાઈ.
ભલે ભાઈ, હાલો.
પાણી ઢોળાયેલું કઈ.
છેલ્લેથી બીજો નંબર 29 30.
ત્રીજો. કેટલા નંબર છે આપડા?
કેટલા કીધા દિનેશભાઈ?
29 30.
21 22.
અહીંયા આવડો આજ છે.
હેઠળ જાવ દો,
21 22 અહીંયા છે.
હેઠળ જાવ દો, હેઠળ કમળે. ઈ તમે આવજો.
પેલા મમ્મી હેઠે આવશે એટલે જ મૂકજો બધું વ્યવસ્થિત, કોઈ બહાર નો કાઢે ને એ રીતે.
ઊંડા, આ ઊંડા વહી જાય તો વાંધો નહીં સર. એ માસી સાહેબ છે.
અહીંયા અહીંયા પીડ્યો એ બધા કરે છે આપણે નીચે તો પડ્યો.
હવે છેલ્લે જાવ દેજો.
ખોટા
ચલ કમા.
આવી ગયો, અમે જો થઈ ગયો.
બાય બાય, કઈ બોલું નથી.
આ તો ભાભી તમે કાઢજો પછી નાખો.
દેહમાં જવું છે.
આમાંથી નહીં પછી કાઢજો. એ તમે અહીંથી ખેંચો, તમે પછી જાવ દો છેલ્લે. લાવો એ.
સોફા ભીના કેમ છે?
પાણી પડે છે.
ફાઇનલી પહોંચી ગયા બસે.
આપણે સાહેબ ભલે જગ્યા પર
કમાઈ વર્ષ મૂકવા. કમો
આમાં સાઈઝ કાઢવાની કાઢ લો.
નો જોવાનું જોવાનું.
વિસ્તાર નકર ઉપર જ છે, લાવો.
કમલેશ ક્યાં દેખ રહા?
દેહમાં જવું છે હવે તો કંટાળી ગયા સુરત.
જાવ દો છેલ્લે.
આવજો બધા, મળીએ પાલીતાણા તળાજા.
ઓકે, આ એટલે ફોન કરજે.
એ મજા આવી નહીં. જાવું જરૂરી છે.
તો ગાઈસ, ફાઇનલી હોટલે પહોંચી ગયા અને અહીંયા પણ અમારા બિગ ફેન મળ્યા. કઈ નહીં તો હોટલમાં તે અહીંયા એમ પૂછે છે કે તમે વિડીયો ઉતારો છો ને આઈસ્ક્રીમ વાળા ભાઈ. હોટલનું નામ શું છે એ મને નથી ખબર, I don't know. ઓલા ભાઈ મને ઓળખે છે, એ કે આ દીદી વિડીયો બનાવે.
આ પીવી છે મારે. આમ પકડ.
તાર કાંઈ લેવું હોય તો લેતી. પફ ને એવું છે, કઈ લેવું. આપણે આઈસ્ક્રીમ લઈ લીધું, બીજું કાંઈ નથી ખાવાનું, ડોક્ટરે ના પાડી. આમ ગોપીનાથમાં જવાનું.
ખબર છે.
એ ભગવાન. તો ગાઈસ, ફાઇનલી સોનગઢ પહોંચી ગયા.
બાય બાય સુરત, બાય બાય સુરત.
હવે થોડું ઘર આટલું દૂર છે.
મને તો કાંઈ ખબર પડે નહીં.
હા, કંટાળી ગઈ છું.
મેં આપણે એમ કીધું.
વહેલા ઉતારતા હોય તો.
આવું છે.
સો ગાઈસ, મારું ઘર જોવા અને હું પાલીતાણામાં ક્યાં રખડવાનું છે જોવા માટે નેક્સ્ટ બ્લોગનો વેઇટ કરજો. Okay, bye bye.